જય દ્વારકાધીશ, જય માતાજી, બધા મિત્રોનું સ્વાગત છે. તો આજ આપણે 1K subscriber થઈ ગયા છે અને વોચ ટાઈમ પણ 4000 કલાક પૂરો થઈ ગયો છે તમારા બધાના સપોર્ટથી.
તમારા બધાનો આભાર.
તો બધાનું દિલથી આભાર, thank you. આવો ને આવો બધો જ સપોર્ટ અમને કરતા રહેજો. જો અમારે એક ઉંદરબેન પણ નાચે છે, એના પણ વિડીયો લેશું ફેમિલી પરિવારમાં.
તમારું શું કેવું થાય?
આજે આપણું
આભાર મિત્રો, અમને સપોર્ટ કરવા માટે.
બસ.
આજે અમારા 1K complete થઈ ગયા છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. હવે
તમારું કઈ કહેવાનું થાય?
જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. તો આજે અમારું ચેનલ મોનિટાઈઝ થઈ ગયું છે અને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, દિલથી thank you. અને આવો નવો સપોર્ટ અમને કરતા રહ્યો તો હજી આપણે પણ વધારે આગળ જવાનું છે, તો સપોર્ટ જરૂર કરજો.
તો તમારું ચેનલ મોનિટાઈઝ આખર થઈ ગયું છે, તો તમને કેવો હરખ છે?
બહુ બહુ બધો, ઘણો બધો હરખ છે કે આજે 8 મહિનાની મહેનતથી અમારું ચેનલ આજ મોનિટાઈઝ થઈ ગયું અને એ બધો જ તમારા સપોર્ટથી એટલે પૂગ્યા અમે. અને હજી અમને સપોર્ટ કરતા રહ્યો તો અમે આગળ જઈએ. ને એમાં આ ડંગરી દેખાય ને એમાં પ્લાસ્ટર થઈ જાય.
એ બધું એમના પાસે નહીં માગવાનું. બસ.
એમ બધાય સપોર્ટ કરે તો જ આપણે આગળ જઈએ, તો જ આ ડંગરી દેખાતી બંધ થાય ને.
આમાં આ યુટ્યુબ ચેનલમાં બધા કરતાં મહેનત મારી વધારે છે.
વિડીયો વધારે હું જુઓ.
તો હું ભલે મોબાઈલ તો હું પકડીને ઊભો હોઉં ને.
શરૂઆત મેં કરી.
અને આ અમારા ખીટીકડા બેન છે.
ઉંદર.
તમારું શું કહેવાનું થાય?
આજ તો મેં બહુ ખુશ હું.
ખુશ છે. મહિનો દીધા હોસ્ટેલમાંથી આવતી રહી, હવે કેદી જાય એટલે માટે.
એ વાઈટ જોતી હતી આપણું
થઈ ગયા છે, હવે હું હોસ્ટેલમાં જઈશ.
આપણું ચેનલ મોનિટાઈઝ થવાની વાઈટ જોતી હતી, એ પછી નીકળવાની હતી નહીં.
હવે કાલે આપણે જશું.
સારું, તો અમારે કંઈક જો આ બેન પણ ટેકો દે છે.
કઈ કેમેરામેન જ હું છું, કેમેરામેન બેન હું છું.
અને વિડીયો બનાવવાની શરૂઆત મેં
તમારું શું?
મેં શરૂઆત કરી હતી વિડીયો બનાવવાની. મેં હું મહાન આદમી.
મહાન આદમી તો.
તમારું શું કહેવાનું થાય? આજ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગયું છે.
તો બધા મિત્રોનો આભાર, અમારી ચેનલ આજે મોનિટાઈઝ થઈ ગઈ અને અમને ખુશી પણ છે બહુ, કેમ કે કેટલો ટાઈમ કેટલો ટાઈમ અમે મહેનત કરતા હતા તો આજ સફળ થઈ ગઈ, એટલે ખુશી તો હોય ને. ખાસ કરીને મારા મમ્મી, આ મારા મમ્મી છે ને, એનો બહુ સપોર્ટ હોય, કેમ કે બધા વિડીયોમાં ઈ જ કરતા હોય. હું તો ખાલી કેમેરામેન હોઉં, એમાં મારો તો કઈ હાથ ના હોય. મારા મમ્મી જ બધી રેસીપી બનાવે.
તો એક ફેમિલી થઈ જાય.
ખાવામાં હું.
એમાં તારો સપોર્ટ હોય નહીં ખાવામાં.
હેલો, આજ કપડાં લેવા.
તો જય દ્વારકાધીશ, જય માતાજી. બધા જ મિત્રોનો દિલથી આભાર અને thank you બધા મિત્રોનો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, તો અમે સારા સારા વિડીયા બનાવતા રહેશું, વાડી વિસ્તારના, કોઈ ખાવા પીવાના. તો આવજો નવા બ્લોગમાં.
મળીશું.
મળીશું પાછા.